ઉમલ્લાના ખેડૂતે સાત એકરમાં કેળાના ટીશ્યુનું વાવેતર કરી વીસ લાખની આવકનો દાવો કર્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી અગાઉ ડ્રેગન ફ્રૂટ, કમલમ ફ્રૂટનો જથ્થો યુકે, લંડન મોકલવામાં આવતા મંત્રી પિયુષ ગોયલે ટ્વીટ કરી માહિતી આપી હતી. ત્યારબાદ ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના ખેડૂત પટેલ જનકભાઈએ પોતાના ખેતરની સાત એકર જમીનમાં કેળના ટીશ્યુનું વાવેતર કર્યું હતું અને તેની ટ્રીટમેન્ટ એગ્રોસર્ચ ઇન્ડિયા કંપની દ્વારા કરવામાં આવી હતી. રાત દિવસ એક કરી ખૂબ જ માવજત કરી કેળના ટીશ્યુને ઉછેર્યા હતા. કેળ પરિપક્વ બનતા રેવા ફ્રૂટ એક્સપોર્ટ દ્વારા ગલ્ફ કન્ટ્રી ઓમાન જેવા વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવતા ઝઘડિયા તાલુકાને ગૌરવ અપાવ્યું હતું. ખેડૂત વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે મારા ખેતરમાં ઉછરેલા કેળાની એક લૂમનું વજન અંદાજે ત્રીસથી પાંત્રીસ કિલો જેટલું જ થઈ રહ્યું છે અને કુલ સાત એકર જમીનમાં પાકેલા કેળમાંથી અંદાજે વીસ લાખ રૂપિયાની આવક થશે તેમ ખેડૂતે જણાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના કેળની કેળાની વિદેશમાં નિકાસ કરવામાં આવતા તાલુકાના અન્ય ખેડૂતોને વિદેશના કેળામાં નિકાસ માટે પ્રોત્સાહન મળી રહ્યું છે.
મારું નામ જનકકુમાર ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉમલ્લા ગામનો રહેવાસી છું. મેં તેર વીંગામાં કેળ પાકનું વાવેતર કરેલ છે, જે બાર જૂન બે હજાર ત્રેવીસના રોજ પ્લાન્ટેશન કરેલું હતું, જેમાં એગ્રીસર્ચ ઇન્ડિયા શિવરામભાઈ અકરવલ સાહેબ તેમજ એમની નિગરાનીમાં ટોટલ ખાતરથી માંડી બધી દવાઓ હાર્દિકભાઈ મારુતિ એગ્રો, જેમણે ત્યાંથી પ્રોડક્ટ પ્રોડક્ટ મળી રહે છે, એ મુજબ એમના કીધા મુજબ આપણે ટ્રીટમેન્ટ કરી છે અને અત્યારે ત્રીસથી બત્રીસ કિલોની આસપાસ મને એનું પ્રોડક્શન મળી રહ્યું છે. તે બદલ હું એગ્રીસર્ચ ઇન્ડિયા કંપની તેમજ હાર્દિકભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું શિવરામ આખડમલ, એગ્રીસર્ચ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. આજે હું છું ઝઘડિયા તાલુકા ઉમલ્લા ગામે છું. આપણા ખેડૂત છે જનકભાઈ પટેલ, એમના કેળા છે એક્સપોર્ટ થઈ રહ્યા છે ઓમાન, અને આપણી જે ટ્રીટમેન્ટ છે એગ્રીસર્ચની એમને શરૂઆતથી લઈને એન્ડ સુધી કરી છે. કેળા એવા બન્યા છે કે આજે એમના કેળા ઓમાન જઈ રહ્યા છે અને કેળાની કીપિંગ ક્વોલિટી લઈને ચિલિંગથી લઈને બધું એક્સપોર્ટ છે એકદમ. અને આજે તમે સમગ્ર આ ઝઘડિયા વિસ્તારમાં જોશો તો એવી વાડી તમને જોવા નહીં મળે, બરાબર.